Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના samachar.
Keshod શહેરમાં લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ ન મળ્યા હોવાની ઉઠી ફરિયાદો. લાભાર્થીઓએ 2021માં ઓનલાઈન પ્રક્રિયા કરી હોવા છતાં આયુષ્યમાન કાર્ડ ન મળતા વ્યક્ત કર્યો રોષ. લાભાર્થીઓને અર્બન હેલ્થ ઓફિસમાં આયુષ્યમાન કાર્ડ પડ્યા હોવાની માહિતી મળતા પહોંચ્યા અર્બન હેલ્થ કચેરીએ. અર્બન હેલ્થ ઓફિસમાં તપાસ કરતા લાભાર્થી સુધી ન પહોંચી શક્યા હોય તેવો મોટી સંખ્યામાં પડતર પડેલો આયુષ્યમાન કાર્ડનો જથ્થો જોવા મળ્યો. લાભાર્થીઓએ આયુષ્યમાન કાર્ડ ન મળતા સરકારી તંત્રના નાણાં, સમય, શક્તિનો વ્યય કરાતો હોવાના કર્યા આક્ષેપ. આ અંગે તાલુકા હેલ્થ ઓફિસર NG ડાભીએ તાલુકા અને ગ્રામ્ય પંથકમાં આયુષ્યમાન કાર્ડ વિતરણ કરવા કેમ્પેઇન ચલાવાયું હતું, પરંતુ સરનામું બદલાયું હોય તેમજ ફોન કરવા છતાં લાભાર્થીઓ લેવા આવ્યા ન હોય તેથી આ જથ્થો પડ્યો રહ્યો હોવાનું જણાવ્યું હતું અને આ પીવીસી કાર્ડ તાત્કાલિક ધોરણે લાભાર્થીને મળે તે માટે કાર્યવાહી કરવા કામગીરી હાથ ધરાશે તેમ જણાવ્યું હતું. Report Jay Virani, reporter, Keshod.
મારું નામ પ્રમોદરાય પોપટલાલ પંડ્યા, રહેવાસ keshod, બરોબર છે. અમે આજ રોજ 20 તારીખના રોજ આજથી 2 વર્ષ પહેલાં, એટલે કે 2020માં અમે અમારા આયુષ્યમાન કાર્ડ કઢાવેલા, જેમાં અમને બિનસત્તાવાર રીતે એવી માહિતી મળી હતી કે કાર્ડ અર્બન હોસ્પિટલમાં આવી ગયા છે. એટલે અમે આજરોજ અમારા કાર્ડ માટે ત્યાં ગયેલા. ત્યાંથી જાણવા મળ્યું કે ભાઈ કાર્ડ અંદર ખોખા ભર્યા છે. એટલે અમે તપાસ કર્યો તો વધારે હતા, 3-4 હજાર કે કદાચ 5,000 હોય.
તો એ કાર્ડમાં અમને કોઈ મળેલ નથી. એટલે બહાર અમે બેઠેલી કોમ્પ્યુટર ઉપર વ્યક્તિને પૂછતા એવું જાણવા મળ્યું કે ભાઈ, હું તો 2 મહિનાથી આવ્યો છું, મને આ બાબતની આગલી માહિતી કાંઈ છે નહીં અમારી પાસે, એટલે તમે તમારી રીતે ગોઠવો. એટલે અમે આવતા રહ્યા છીએ ને.
હાલ તમારી માંગ શું છે હવે?
એટલે અમને અમારા કાર્ડ પોસ્ટ દ્વારા મળેલ નથી, કોઈ ફોન દ્વારા મળેલ નથી. તો આ બાબત ઉપલા અધિકારીઓને અમારી રિક્વેસ્ટ છે, વિનંતી છે કે આ બાબતના વિતરણની વ્યવસ્થા બાબતમાં યોગ્ય પગલાં લે.
સરકાર એટલે.
અમે આજરોજ એટલે કે 20 તારીખે અમને બિન સત્તાવાર રીતે એવી માહિતી મળી હતી કે અર્બન હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડના આવી ગયા છે. એમાં અમારો કાંઈ નજર પડે એમ નહોતું, એટલે અમે એની પાસે લિસ્ટ માગ્યું કે તમે જે લિસ્ટ બનાવો છો મોબાઈલ કરવા માટેનું, એવું લિસ્ટ આપો કે જેથી અમે જો એમાં અમારું નામ હોય તો એ પાસે ન હોય. હું 2 મહિનાથી આવ્યો છું, અમને કાંઈ માહિતી છે નહીં અમારી પાસે. એટલે ગવર્મેન્ટે આટલો મોટો ખર્ચ કર્યો આયુષ્યમાન કાર્ડ ધારકોના હતા, તો બહાર બેઠેલ વ્યક્તિને પૂછ્યું કે ભાઈ, અમારું કાર્ડના લિસ્ટ આપો, તો કે અમારી પાસે લિસ્ટ ન હોય, ખોખા ભર્યા છે, એમાં જ તમે ગોતી લો. એટલે અમને એમ કે 2-5 કાર્ડ હશે, થપ્પા હશે તો ગોતી લઈ. કરવા છતાં આ નીચલો સ્ટાફ જેને કહીએ આપણે, જેનો વિતરણની જવાબદારી છે, એ કોઈ પગ અમારું અનુમાન છે. તો આ બાબતે ઉચ્ચ અધિકારીઓને અમારે એટલું જ કહેવાનું છે કે આ બાબત વિતરણ બાબતની વ્યવસ્થા તમે સુયોગ્ય.
Doctor NG Dabhi, taluka health officer, Keshod.
G sir, આ જે હેલ્થ કાર્ડ છે એ અહીંયા પીએચસીમાં પડ્યા છે, એ બાબત શું કહેશો?
હા, આજરોજ પ્રેસ મીડિયા દ્વારા અમને જાણ કરવામાં આવી છે કે અર્બને અમુક જે પીવીસી કાર્ડ છે પડેલા છે, તો એ બાબતે હમણાં થોડી વાર પહેલાં જ મારા દ્વારા રૂબરૂ મુલાકાત લઈ અને કાર્ડની બાબતમાં વિગતવાર જે તે સ્ટાફ અને ઓફિસરને પૂછતાછ કરતાં જે તે સમયે લગભગ 14થી 15 હજાર જેટલા કાર્ડ સિટીના જે બનેલા આવેલા હતા, એમાંથી 8થી 9 હજાર જેટલા કાર્ડનું એ લોકોએ પોતાની રીતે ટ્રેસ કરી, ફોનિક જાણ કરી અને વિતરણ કરેલ છે. અમુક કાર્ડ એવા છે કે જેમાં એને ટ્રેસ કરવામાં તકલીફ પડે છે અને થોડું બધામાં કેશોદ સિટી લખેલું હોવાને કારણે થોડું એના સુધી પહોંચવા મુશ્કેલી પડતી હોવાને કારણે અમુક કાર્ડો વિતરણ થઈ શકેલા નથી. આજે મેં ત્યાં અલગ અલગ ગ્રુપ બનાવડાવી અને ફરી પાછું રિપીટ એને કોઈ પણ રીતે ફેમિલી હેલ્થ સર્વે જે અમારો હમણાં ચાલુ છે એની સાથે સંલગ્ન કરીને પણ એ કાર્ડ વિતરણ થઈ જાય અથવા ટ્રેસ થઈ જાય ને એનું વિતરણ થઈ જાય એવી કાર્યવાહી કરવા માટે મેં જાણ કરેલ છે. આ સાથે સોશિયલ મીડિયા દ્વારા પણ પબ્લિકને એક નિવેદન કરવામાં આવે છે કે જો આપને કાર્ડ બાબતે કંઈ પેલું પૂછતાછ કરવી હોય તો અર્બનનો સંપર્ક કરી શકો છો. આપને પીવીસી કાર્ડ આવેલું છે કે નહીં એ બાબતે પણ સંપર્ક કરી શકો છો અને પોતાના મોબાઈલમાં પણ એ ડાઉનલોડ કાર્ડ થઈ શકે, તો એ રીતે પણ આપણે કાર્ડ મેળવી શકીએ એમ છે. જ્યારે કાર્ડ આવેલ હતા ત્યારે ખૂબ જ મોટા કેમ્પેન સ્વરૂપે અમે લોકોએ આ કાર્ડને વિતરણ કરેલું છે. હવે જે અમુક વધેલા કાર્ડ છે એ થોડું વિતરણ કરવામાં અને ટ્રેસ કરવામાં મુશ્કેલી છે, છતાં અમારા લેવલે એની ખૂબ ગંભીર કાર્યવાહી પ્રયત્નો ચાલુ છે અને નજીકના સમયમાં બધા કાર્ડ મેક્ઝિમમ વિતરણ થઈ જાય એવી અમારી કોશિશ રહેશે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.